હલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો અમે પણ મજામાં છે. જો મસ્ત વાતાવરણ છે વરસાદનું. તો અમે આજ નવો કન્ટેનર લઈને આવી ગયા છે. તો તમે ખાલી જોજો, બાઇક લઈને આવ્યા છે. જો અહીંયા બાઇક પડી છે. આ ને કંટોલા ગોતે છે તમારી બેન છે. મેં પણ ગોતી લીધા છે, પણ હું તમને દેખાડતો નહોતો. કે જો આપણે મેકીએ છે, એટલે કંટોલાનું શાક ખાવાનું છે.
હેલો, બધા શાક કરવું હોય તો કોમેન્ટ કરજો, તો મોકલ્યાશું થોડા થોડા.
છે.
અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ફોલો કરી દેજો.
તમારા બેને એટલા ગોત્યા ને મેં એટલા ગોત્યા.
ક્યાં મસ્તીના છે.
જો હવે એ છે ને અહીંયા ઠેલા મેકી દેવાના.
છે એક નંબર. આ વેલા ક્યાં મસ્તીના.
એ આ ઠેલામાં તો અહીંથી તોડી છે અમે. જો કેવા સરસ લાગેલા છે. એ આ તો નાનું એવું હાથમાં આવ્યું
<laughs> વેલો કેવો સરસ છે. જો લોકેશન બહુ સારું આવે છે કંટ્રોલ એમ.
છે.
આમાં ગોતવા પડે તો મળે. કાંટા કેટલા છે?
તો આને આમ ગોતવાનું, ક્યાં છે કંટોલા એમ પૂછવું પડે, નકર જડે નહીં છે.
અમારા ગામમાં નથી, બીજાના ગામમાં આવે.
અહીંયા તો કાંઈ નથી.
જો બે મળે.
મળે.
આમ જો.
લઈ લઈ લઈ, આ બાજુ મસ્ત શાક લાગશે, બનાવવાનું છે સાંજે. તો આને
તમે કેમ કંટોલા બનાવવાની કોમેન્ટ કરજો. અમે તો ખાટી સાસ નાખીએ કે ડુંગળી નાખીએ.
કોમેન્ટ કરજો. છે કેવા મસ્ત હે.
આલ્યો. આ બીજું મળ્યું.
બીજું એક મળ્યું છે.
ઠેલી ભરવાની છે. હાથ થાય
આ ઠેલી ભરવાની છે એમ કે તમારે બે.
5 કિલો થાય 5 કિલો, 10 કિલો થાય 10 કિલો. એકનું એક શાક કર્યા રાખવાનું.
તો દોસ્તો, આપણા વિડીયાને સબસ્ક્રાઈબર લાઈક કરતા રહીજો. તો અમે કંટોલા ગોતીએ છે.
એક વિડીયામાં સપોર્ટ મળે એવો ને એવો સપોર્ટ આપતા રહેજો. તો અમે બધા એક વિડીયો બહુ બધાએ સપોર્ટ કર્યો છે, તો અમે બધા ખુશ બહુ સહી કે આવું ને આવું અમારું આયોજન હાલ્યા રાખે. તો આમ વાડમાં ટીંગાવાનો વારો ન આવે.
બખાલ નવરા બેઠા ને એટલે મેં કીધું જાય એમ કકોડા ગોતી.
હાલ
બીજા બે મળ્યા.
હાલો આગળ હાલી.
હાલ તો અમે આગળ હાલીએ. તો આગળ તમારે આય હાય, આ તમારી બેન એકલી વિમલ ખાઈ ગઈ.
મહેનત ખાધી, મારું નામ દેતા જ નહીં.
જો એકલે મને જ ખબર ન રહી, હું તો વિડીયામાં રહી ગયો.
મહેનત ખાધી, બધાને કહી દઉં છું, બધાને કહી દઉં છું કે મેં નથી ખાધી.
ભાઈ તમારી બેન કે બધાને કહી દઉં છું મેં ખાધી છે.
ના રે ના, મેં નથી ખાધી હો. ભાઈ બેનો, અમારા વિડિયા કેવા લાગે જરૂર કોમેન્ટ કરજો. જો એમાં છે કંટોલા,
છે ને
અમારી ભાષામાં કકોડા કે, આ તમારી ભાષામાં અમારે બોલવું પડે છે કંટોલા. આમ લાગે અહીંયા છે. હા, એટલે મસ્ત સુંદર ઓલા કે આમ જો, આમ જો, ઓલા કેટલા બધા આવ્યા છે
મસ્ત જડ્યા. જો આ કંટોલા કહેવાય અમારી ભાષામાં, કકોડા કે તમારી ભાષામાં ગુજરાતીમાં કંટોલા.
કંટોલા.
તો આવા પોપટા આવે એને. આ પોપટા હોય ને ત્યાં જોઈ લેવાનું, વેલો હોય પછી ત્યાં આવા પોપટા આવે તો ત્યાં પછી ગોતવાના.
પોપટા વાળા બહુ
તો એની ભેળા આમાં નથી આવતા, બીજો વેલો આવે છે એની ભેગો આવે તે એમાં લાગે છે, બરોબર.
અલગ અલગ.
તો તમે ખાસ ધ્યાન રાખીને જોઈ લેજો. જો આવા પોપટા આવે એમાં બીજો વેલો હોય એમાં લાગે. તો અહીંયા કેટલા બધા વેલા છે, આમાં શું ખબર પડે ક્યાં કંટોલાય
આમ જાઓ, એમ કે ઓલા બધા વિડીયામાં બધા બહુ સારી કોમેન્ટ કરી, એના માટે બધાને thank you.
છે.
અને આવો ને આવો સપોર્ટ કરજો તો અમે આગળ વધશું. તમારા ભરોસે સહી. અને ક્યાં ગામથી જોવો ને એ પણ કોમેન્ટ કરી દેજો.
જો આપણી ગાડી કાંઈક આવીને બેસી ગઈ છે. ઓલો શું કહેવાય, કોળાટીયો છે, કાચની ઉપર બેઠું.
એવું છે અમારી ગાડી છે જૂની
તે અમારી ગાડી છે આવી છે, જો જૂની છે, નવી નથી, સેકન્ડમાં લીધી એટલે આવી જાય. તો આપણે યુટ્યુબમાં આપણે સપોર્ટ કરીએ ઓલા વિડીયામાં, તો એવો ને એવો આપણે ભાઈઓ અને બહેનો સપોર્ટ કરતા રહેજો. ખૂબ તમારો સપોર્ટ મળ્યો છે અને ખૂબ આગળ શેર કરીએ છે, તો આવી રીતનો આમાં પણ સપોર્ટ કરતા રહો મિત્રો.
અને
આપણે વિડીયો લાવતા રહીશું, નવા નવા બનાવશું તો આપણે કંઈક મજા આવે બનાવવાની વિડીયા. એટલે એવી રીતનો સપોર્ટ કરજો.
મારા ઢીંગલીને આગળ વધારવાની છે.
એટલે અમારે આગળ વધવું છે, પણ લોકોનો સપોર્ટ હોય ત્યારે જ વધારે આગળ, એકલાથી કાંઈ ન થાય. એટલે આવી રીતનો સપોર્ટ કરતા રહીજો.
આલ્યા,
કોમેન્ટ પણ ઘણા લોકોએ કરી છે કે આવી રીતનું છે ને ક્યાંથી રહો છે ને કાં રહો, એ બધી કોમેન્ટ આવે છે.
તમે શાક કરવા લઈ જજો, મેં બહુ વીણું તમારા માટે. કંટોલા
આમાં થેલી મૂકી દી.
હાલો આગળ વધીએ.
એટલે તમારા લોકોનો સપોર્ટ ઘણો મળ્યો છે, એટલે એવી રીતના એકબીજાને સપોર્ટ ચાલુ રાખજો અને સપોર્ટ કરજો અને આગળ શેર કરજો. અહીંયા ઘણા છે કકોડા છે કે દેખાય?
દેખાય જો આમ આવે, જો આ નજીક છે, બતાવે વીડિયો. કાંટા વાગે દીકરા, કાંટા કાંટા
કાંટા બહુ છે, કાંટામાં ધ્યાન રાખ. જો આ મોટું છે.
આમ છે, દેખાય દેખાય. આવડું આ જો
હા,
દેખાય.
કંટોલા ઘણા મળ્યા. કંટોલા વીણી છે, કંટોલા
દહીંમાં સરસ લાગે, પણ દહીં ક્યાં લેવા જવું અમારે? અહીંયા ગામડી આમ કઈ દળ દહીં મળતું નહીં હોય, અને ખાટી સાસ મળે પણ એ ખાટી ન હોય, બહુ મીડિયમ હોય.
ધીમે.
તમારી ભાષામાં અમને વાત કરતા બહુ ફાવી ગઈ.
અહીંયા કાંટા બહુ છે.
એમ તો અહીંયા જ રહી છે વર્ષોથી, એટલે ફાવે છે.
તમારે બેન તોડે, મારતે તૂટે જ નહીં, એમાં કાંટા બહુ વાગે.
પણ બૈરાને જ બધું કરવાનું હોય, શાક રોટલી એને ખાલી જમવા માંગવાનું હોય ત્યારે આપણે દેવાનું હોય, એટલે અમારે બધું કરવું પડે.
ઓલી બાજુ વધારે છે કંટોલા છે.
એ ક્યાં કરે, ક્યાં વધારે
આમાં નથી વેલામાં,
અહીંયા છે ઝીણા ઝીણા નજીક કરીને બતાવે ને, અહીંયા છે ઓલે દેખ.
પણ નજીક કેમ કરવું આમાં?
અમને બહુ અનુભવ નથી.
ઓલા જે આમ આમ અહીંથી કર હળવું હળવું ને ઓલો ઝટકો દેખજો. એક અહીંયા છે ઓલા ખાલામાં મોટું, અહીંયા છે, અહીંયા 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 અહીંયા. આ જો કંટોલા ગોતે કરે તો જો. હું મારે તો આવું જ નહોતું, આવડે આ લઈ આવી પરાણા.
જોઈએ પાકી જાય ને તો આવા થઈ
મેં ના જ પાડી હતી કંટોલા આપણાથી ગોતાય નહીં. ધરાહાળ ન માની, એ કે જાવું છે કંટોલાનું શાક ખાવું છે, તો હાલો ખાવા જઈએ. મેં કીધું કંટોલા કેવા લાગે, પડવાની હતી રહી ગઈ. આવું કામ છે કંટોલાનું છે.
હવે અહીંયા ઊભી રહે.
શાક થાય એટલે નહીં થાય.
તો હાલો દોસ્તો, બધાને સીતારામ અને જય માતાજી. તો આપણે આ વિડીયાને આગળ સપોર્ટ કરતા રહીજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં. તો હાલો, બધાને જય માતાજી.